નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મકર સંક્રાંતિ પર્વ એ ખાસ કરીને મુક્ત ગગનમાં વિહરતા પક્ષીઓ માટે મોતનું વોરંટ લઈને આવે છે. ધારદાર દોરાને પરિણામે દિવસ દરમિયાન અસંખ્ય પક્ષીઓ ગંભીર રીતે ઘવાય છે અને એમાંથી કેટલાય મોતને ભેટે છે. આવો જ બનાવ આણંદની ચરોતર મિલ્લત શાળાના કેમ્પસમાં આવેલા ઝાડ ઉપર એક સમડી ફસાઈ હોવાનો કોલ ફાયર બ્રિગેડના લાશ્કરોને મળ્યો હતો. આ કોલ મળતા જ લાશ્કરો ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં સમડીની ફરતે ચાઇનીઝ દોરો વીંટળાયો હોવાનું બહાર આવ્યું હતું. શાળાના કર્મચારીઓએ પક્ષી પ્રેમ દાખવીને એનિમલ હેલ્પલાઇન ઉપર આ અંગેની ત્વરિત જાણકારી આપી હતી. ફાયર બ્રિગેડના લાશ્કરો દ્વારા મહા મહેનતે ઘાયલ સમડીને ઉતારવામાં આવી હતી અને વધુ સારવાર અર્થે તેને આણંદ વેટરનરી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. કમનસીબે મકર સંક્રાંતિ પર્વમાં કોઈની મજા કોઈની માટે સજા બની જાય છે, એનું જીવતું જાગતું ઉદાહરણ આણંદ ખાતે જોવા મળ્યું હતું.
ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને આણંદ 108માં આણંદ જિલ્લાની કુલ મળીને 19 એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે અને જિલ્લાની વાત કરું તો આણંદ સિટીમાં 3 એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે.
અચ્છા, આણંદ શહેરની ખાસ કરીને વાત કરીએ તો કેવા કેસો આવતા હોય છે નોર્મલ દિવસો કરતાં?
આણંદ જિલ્લામાં નોર્મલ દિવસ કરતાં જો જોવા જઈએ તો તહેવારમાં 15થી 20 ટકાના કેસીસમાં વધારો જોવા મળતો હોય છે. ઉત્તરાયણ પર્વની વાત કરું તો ઉત્તરાયણ પર્વમાં ખાસ કરીને એસોલ્ટ, થ્રેડ કટિંગ અને ફોલ ડાઉન, પડી જવાના કેસીસમાં વધારો જોવા મળતો હોય છે.
ખંભાતથી હિરેન શાહની સાથે Dinesh Patel, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.